નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
વ્યાજખોરોને લઈ લોક દરબાર યોજાયો. રેન્જ આઈજી નિલેશ જાજડિયા રહ્યા ખાસ ઉપસ્થિત. વ્યાજખોરોથી પરેશાન મોટી સંખ્યામાં લોક દરબારમાં જોડાયા. વ્યાજખોરોથી કંટાળી લોકો આત્મહત્યા સુધી પગલું ન ભરવું જોઈએ. આવા દૂષણોમાં ફસાયેલ લોકોએ કાયદાનો સહારો લેવો જોઈએ. બેંક દ્વારા અપાતી લોન લે નહીં કે વ્યાજખોરો પાસેથી. પોલીસ પ્રજાનો મિત્ર છે નિલેશ જાજડિયા, રેન્જ આઈજી. નામ ન દેવાની શરતે પોલીસ સમક્ષ ફરિયાદો રજૂ કરી શકે sp ભગીરથ સિંહ જાડેજા. આ તકે તમામ dysp, પીઆઈ તથા શહેરના આગેવાનો હાજર રહ્યા.
તો આપ સૌનું આ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. સૌપ્રથમ ગઈકાલે રાત્રે જે જમ્મુ કાશ્મીરમાં ગંભીર બનાવ બન્યો, એ બનાવમાં જે આપણા ભાઈઓ અને બહેનોએ જીવ ગુમાવ્યો છે, એમના આત્માને ભગવાન શાંતિ આપે એ એક અપીલ સાથે હું મારું આ વક્તવ્ય શરૂ કરું છું. આપણા એસપી શ્રીએ લગભગ પૂર્વ ભૂમિકા આપને આપી દીધી છે. વ્યાજખોરીનો જે પ્રશ્ન છે એ ઘણો ગંભીર પ્રશ્ન છે અને કાયદાકીય પ્રશ્નની સાથે સાથે સામાજિક પ્રશ્ન પણ છે, એટલે એ આપણે બધા જાણીએ છીએ. છેલ્લે આ કાર્યક્રમનું આયોજન કરવા પાછળનું જે કારણ છે એ હું આપને બતાવવા માંગીશ. મારી ઓફિસે એક ભાઈ રજૂઆત કરવા આવ્યા કે આજથી 5 વર્ષ પહેલાં એણે કંઈક એકાદ લાખ રૂપિયા વ્યાજે લીધેલા. ખરેખર તો વ્યાજે નહોતા લીધેલા, પણ એણે એ જે વ્યક્તિ પાસેથી એણે પૈસા લીધેલા એણે એને એવું કીધું કે તું મારો મિત્ર છે, સંબંધી છે, તો આ તું પૈસા રાખ, વાપર અને પછી તારી પાસે થાય ત્યારે મને આપી દે. પણ પછી એકવાર પૈસા એણે સ્વીકારી લીધા, ત્યારબાદ જે વ્યક્તિએ પૈસા એડવાન્સ લોન કરી હતી એને, એ વ્યક્તિ એ એવું એનો વ્યૂ લઈ લીધો. જૂનાગઢ હેડક્વાર્ટર ખાતે પોલીસ અધિક્ષક શ્રી અને તમામ નાયબ પોલીસ અધિક્ષક શ્રીઓ સાથે વ્યાજખોરીનો જે પ્રશ્ન છે એની અનુસંધાને લોકદરબારનું આયોજન કરવામાં આવેલ છે. આ જ પ્રકારના લોકદરબાર જૂનાગઢ રેન્જના પોરબંદર જિલ્લામાં ગઈકાલે અને ગીર સોમનાથ જિલ્લામાં એના આગલા દિવસે કરવામાં આવેલા છે. આ લોકદરબારમાં આજે વિશાળ સંખ્યામાં જૂનાગઢના નાગરિકો હાજર રહેલ છે. સાથે સાથે તમામ પોલીસ સ્ટેશન ના અધિકારીઓ હાજર છે અને એમના અલગ અલગ ટેબલ રાખવામાં આવ્યા છે.
તમામ જે ભોગ બનનાર છે એમના પ્રશ્નો સાંભળી અને તાત્કાલિક ફરિયાદો દાખલ કરવામાં આવશે અને એમને ન્યાય મળી રહે એ માટે તાત્કાલિક પ્રયત્નો હાથ ધરવામાં આવશે. સાથે સાથે લીડ બેન્કિંગના પ્રતિનિધિ અને જે ક્રેડિટ સોસાયટીઝ છે એમના પ્રતિનિધિઓ પણ હાજર છે. એટલે આજે લોક દરબાર કમ લોક મેળાનું પણ આયોજન છે અને આજે વધુમાં વધુ લોકો આજે લોન મેળો છે એમનો પણ લાભ ઉઠાવશે અને જે લીગલ ક્રેડિટ છે એ મેળવી એમના રોજગાર સારી રીતે કરી શકે એ માટેનો આજે આ જૂનાગઢ પોલીસ દ્વારા કરેલ પ્રયત્ન છે. એના માટે હું તમામ એસપી શ્રી અને તમામ પોલીસ અધિક્ષકશ્રીઓ તથા તમામ પોલીસ કર્મચારીઓ, અધિકારીશ્રીઓ અને અભિનંદન પાઠવું.
સર, લોકોને શું અપીલ કરશો આ બાબતે?
લોકોને મેં મારા વક્તવ્યમાં જે અપીલ કરી કે કોઈ પણ એક્સ્ટ્રીમ સ્ટેપ ઉઠાવતા પહેલાં આપ પોલીસનો સંપર્ક કરો, પોલીસને એક ચાન્સ આપો અને સાથે સાથે જ્યારે પણ આપને ક્રેડિટની જરૂર પડે તો એ ક્રેડિટ ફક્ત અને ફક્ત સારા કાર્ય માટે લેવામાં આવે અને જે લીગલ ક્રેડિટ આપતી જે સોસાયટીઝ છે અને બેન્કો છે એમની પાસેથી જ મેળવવામાં આવે એવી પણ મેં અપીલ કરી છે.